Amdavadની અસારવા સિવિલ હોસ્પિટલમાં હીટ સ્ટ્રોક માટેનો તૈયાર કરાયેલો વોર્ડ ઉભરાયો હતો, ત્યારે દર્દીઓના ધસારાને કારણે તાત્કાલિક અન્ય વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી હતી. ત્યારે હીટસ્ટ્રોકના બે દિવસમાં સિવિલ હોસ્પિટલમાં કુલ એકતાલીસ જેટલા દર્દીઓ દાખલ થયા હતા, જેમાંથી દસ દર્દીઓની સ્થિતિ ગંભીર હોવાનું જોવા મળી રહ્યું છે.
તાપમાનમાં વધારો થયેલો છે એના અંતર્ગત ઘણા બધા દર્દીઓને લૂ લાગવાની અથવા હીટસ્ટ્રોક લાગવાની થવાની શક્યતાઓ વધી ગયેલી હતી અને એને અનુરૂપ અમારા દર્દીઓમાં બી વધારો થયો છે. Corresponding rise of heat stroke patient થયેલું છે. અમારો જે વોર્ડ હતો એ ગઈકાલે સાંજે સંપૂર્ણ રીતે ભરાઈ ગયો હતો અને અમારે અલ્ટરનેટિવ વ્યવસ્થા કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી થયેલી. બે દિવસમાં અમારી પાસે એકતાલીસ પેશન્ટો આવેલા છે. આગલા દિવસે એટલે કે ત્રેવીસ તારીખની આજુબાજુમાં અમારી પાસે વીસ પેશન્ટ હતા અને ગઈકાલે ચોવીસ તારીખે અમારી પાસે અઢાર પેશન્ટ નવા આવેલા છે. એમ કે ટોટલ લગભગ એકતાલીસ, એના આગળ બી આવેલા એકાદ બે એકાદ કરીને, એમ કે ટોટલ ફોર્ટી વન પેશન્ટ જેવા અમારી પાસે ઇન્ડોર છે અત્યારે.
આગાહીકાર અંબાલાલ પટેલે હવામાનને લઈને આગાહી કરી છે. તેમણે જણાવ્યું હતું કે આગામી બે